નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
હા, આપણે આવી ગયા છીએ મોકવામાં.
હા.
મોહનરામ મહારાજના તઈ. આ એમની ગિલોડીમાં નામી ગિલોડો નથી, વાડી ફર્સ્ટ ક્લાસ છે, તમે જોઈ શકો છો. પરંતુ મોહનરામ મહારાજના આજે આપણે દવા આપવાની છે અને એક અઠવાડિયા પછી આપણે વિઝિટ કરીશું અને ફરીનો ફૂલ વિડીયો ઉતારીશું. આટલો જોવા ખાતર ગિલોડો નહીં બેસતો એની માટે જ આપણે વિડીયો ઉતારવાનો છે. શું નામ તમારું?
મોહનભાઈ.
કયું ગામ લાગે?
મોકવા, બંગલજીન મુવાડી.
બંગલજીની મુવાડી. એમનો મોબાઈલ નંબર એવું હોય તો આપણે જણાવી દઈએ.
હા, મોબાઈલ નંબર છે નવ્વાણું સાત છેતાલીસ છવ્વીસ ડબલ આઠ એક.
હા. છવ્વીસ ડબલ આઠ એક.
એક.
કોઈના પણ કોન્ટેક કરવો હોય તો કરી કરી શકો છો. અને આનો આ જ વિડીયો અઠવાડિયા પછી બીજો મૂકીશું. ચલો, નમસ્કાર.
નમસ્કાર.